ગામડાની માટીની સુગંધ અને ખેડૂતોના હાથનો પરસેવો, એમાંથી જન્મે છે જૈવિકા પ્રાકૃતિક. અહીંયા રાસાયણિક ખેતરોની જગ્યાએ કુદરતી ખાતર, સજીવ પદ્ધતિ અને શુદ્ધ જળનો ઉપયોગ થાય છે. ખેતરથી સીધા તમારા ઘરે પહોંચે છે શુદ્ધ અનાજ, ફળ અને શાકભાજી. દરેક દાણા, દરેક શાકભાજી કુદરતની ભેટ છે. જૈવિકા પ્રાકૃતિકમાં અમે ફક્ત પાક ઉગાડતા નથી, અમે કુદરતને જીવંત રાખીએ છીએ.
હવે વેચાણ કેન્દ્ર શરૂ કરેલું છે. પ્રાકૃતિક શાકભાજી અને પ્રાકૃતિક ફળ ફૂલનું, જેમાં બીજોરું આવે છે, જે બીજોરું અમદાવાદમાં બહુ મુશ્કેલથી લોકોને મળે, બહુ દૂર દૂર જવું પડે છે, જે અહીંથી અમે બધાને આપી શકીએ છીએ. બીજી વસ્તુ કેળા છે, અમારા પ્રાકૃતિક કેળા છે, જે કેળાના ઝાડ ઉપર જ પાકેલા હોય છે, પપૈયા ઝાડ ઉપર જ પાકેલા હોય છે અને એનો જે સ્વાદ છે એ દરેક લોકોને ગમે છે અને અમને સારા એવા ભાવ બી મળે છે અને લોકો ફરી ફરી પાછું માગે છે. તો અમે બી બધા ખેડૂતોને કહીએ કે પ્રાકૃતિક ઉગાડો અને તમે પ્રાકૃતિક બાજુ વળો અને તમે સારા ભાવ લઈ શકો અને થોડી આવક વધારે મેળવો. અને અમે અહીંયાથી અમારે ત્યાંથી જે બી ભાઈ લઈ જાય છે બધી વસ્તુઓ, એ ફરી વખત ફરી વખત લેવા જ આવે છે અને ફરી વખત માગણી કરતા હોય છે કે ભાઈ અમને આ જ વસ્તુ આપો. આ અમારું પ્રાકૃતિક જૈવિકા પ્રાકૃતિક ફાર્મ છે અને આની અંદર ઓર્ગેનિક નહીં પણ પ્રાકૃતિક રીતે ગાય આધારિત ખેતી કરવામાં આવે છે. આ BHUVALDI ગામમાં આવેલું છે અને ભુવાલડીની નજીક જ છે, શમશાનની બાજુમાં. આની અંદર અમે બધી જાતના ફળ ફૂલના બધા રોપા કરેલા છે, ઝાડ વૃક્ષો ઉગાડેલા છે. નાળિયેરી છે, ચીકુ છે, મોસંબી છે, નારંગી છે, સંતરા છે અને લીંબુ છે, બીજોરું છે, પછી જામફળ છે, કેળા છે. આ બધી જાતના લગભગ 50થી 60 જાતના વૃક્ષો ઉગાડેલા છે, ફળદાર વૃક્ષો ઉગાડેલા છે. અને સાથે સાથે અમે કડવા લીમડાની બી રોપા ઉછેર કરીએ છીએ. નર્સરીનું નાનું અમથું કામકાજ શરૂ કરેલું છે અને હવે એ જ થેલીની અંદર અમે જે નિંદામણનો બધાને પ્રશ્ન હોય છે, તો અમે થોડું થેલીમાં ટ્રાય કરીએ છીએ કે ભાઈ, ગ્રો બેગની અંદર શાકભાજી ઉગાડીએ તો નિંદામણનો પ્રશ્ન થોડો ઓછો થાય. એ રીતે ખેડૂતોને માહિતી આપીએ છીએ. ખેડૂતો અહીંયા અવારનવાર આવે છે અને આ ફાર્મની મુલાકાત લે છે, પ્રાકૃતિક ફાર્મની, અને એ લોકોને મુલાકાત લીધા પછી ઘણો સંતોષ થાય છે અને પ્રાકૃતિક ખેતી બાજુ એ લોકોનું જે વાળવાનું, પ્રાકૃતિક ખેતી કરવાનો જે પેલો છે એ એમને અમે સમજાવીએ છીએ અને એમને આનંદ બી આવે છે કે પ્રાકૃતિક ખેતી બાજુ વળવું જોઈએ.
જમીન પણ તંદુરસ્ત રહે છે અને આહાર લેનારનું આરોગ્ય પણ. શહેરમાં રહેતા લોકો માટે આ છે ગામડાની શુદ્ધતા. પેસ્ટિસાઇડ ફ્રી ખોરાક સીધો તમારા રસોડા સુધી. કેમ કે અમારો ધ્યેય છે ખાવામાં શુદ્ધતા, જીવનમાં તંદુરસ્તી. તો ચાલો આપણે સૌ મળી કુદરત તરફ પાછા ફરીએ. આજે જૈવિકા પ્રાકૃતિક સાથે પ્રાકૃતિક જીવનશૈલી શરૂ કરો. તમારું એક પગલું આપણી આ ધરતી મા માટે હશે એક મોટી જીત.
હવેનો સમય એવો આવે છે, આપણે કેમિકલ ખેતીથી દૂર થઈ અને પ્રાકૃતિક ખેતી તરફ વળીએ અને લોકોને સારું સ્વાસ્થ્ય આપીએ અને રોગમુક્ત આપણે સમાજ ઊભો કરીએ. આ જ અમારો સંદેશ છે. અને અહીંયા અમે ગાય આધારિત ખેતી કરીએ છીએ અને ગાય આધારિત જ બધું જીવામૃત છે, ઘન જીવામૃત છે, બધું વાપરીને ખેતી સરસ કરીએ છીએ અને અહીંનું પરિણામ અમને ખૂબ સરસ જ મળ્યું છે અને આવકની દ્રષ્ટિએ બી સારું છે. આવકમાં બી લોકો એમ કહે છે કેમિકલ વાપરવાથી આવક વધે, એવું નથી. પ્રાકૃતિકમાં બી આવક વધે છે, પણ થોડી ધીરજ રાખવી પડે.
આ સંદેશ અમે દરેક ખેડૂતોને આપવા માગીએ છીએ. હવેથી આ બધી વસ્તુઓ જૈવિકા પ્રાકૃતિક ફાર્મ ભુવાલડીથી તમને મળી રહેશે અને સતત મળતી રહેશે. એનો અપડેટ અમે આપતા રહીશું અને એના ભાવ બી તમને જણાવીશું, એટલે તમને કોઈ મૂંઝવણ ના થાય. એટલે જ્યારે બી તમારે વોટ્સએપ જુઓ કે તમે અમારું ચેનલ જોશો તો એની અંદર અમારા ભાવ અને અમારા જે અવેલેબલ હશે શાકભાજી અથવા ફ્રૂટ જે બી હશે એ તમને અવેલેબલ થશે.